DHORAJI નાની પરબડી ગામે સીમ વિસ્તારમાં મંદિર પાસે મળેલ વિમલ સાગઠીયાના મૃતદેહનો મામલો સામે આવ્યો હતો. DHORAJI તાલુકા પોલીસે મૃતદેહને પીએમ અર્થે DHORAJI સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો, ત્યારે નાની પરબડી ગામે મળેલ મૃતદેહ મામલે પરિવાર દ્વારા હત્યાના આક્ષેપો લગાવવામાં આવ્યા છે. પરિવારના આગેવાનો દ્વારા શકમંદના નામ આપ્યા હોવાનું પણ આગેવાન દ્વારા જણાવવામાં આવ્યું છે. ત્યારે વિમલ સાગઠિયાના હત્યાના કથિત ઇસમોને પકડવા માંગ કરવામાં આવી છે. જ્યાં સુધી કથિત ઇસમો નહીં પકડાય ત્યાં સુધી યુવકનો મૃતદેહ નહીં સ્વીકારવામાં આવે તેવું પણ કહેવામાં આવ્યું છે. ત્યારે અનુસૂચિત જાતિના લોકોએ અને બહેનોએ ચક્કાજામ કર્યું છે. જ્યાં સુધી આરોપીઓને પકડવામાં નહીં આવે ત્યાં સુધી આંદોલન ચાલુ રહેશે અને મૃતદેહને સ્વીકારવામાં નહીં આવે તેવું કહેવામાં આવ્યું છે. ત્યારે પરિવારજનોની હવે અલગ માંગ સામે આવી છે. મૃતદેહ રાજકોટ ફોરેન્સિક રિપોર્ટ માટે રાજકોટમાં આવેલ પણ અનુસૂચિત જાતિના લોકોએ ગેલેક્સી ચોક ખાતે એકઠા થઈને યોગ્ય ન્યાયની માંગણી કરવામાં આવેલ અને જે મૃતદેહને એમ્બ્યુલન્સમાં લઈ જવામાં આવતો હતો તે એમ્બ્યુલન્સને રોકવામાં આવી છે. તો પોલીસ તંત્ર અને આગેવાનો દ્વારા યોગ્ય ખાતરી આપ્યા બાદ મૃતદેહને રાજકોટ ફોરેન્સિક રિપોર્ટ માટે મૃતદેહને ખસેડવામાં આવ્યો છે.
યોગેશભાઈ ભાષા, સામાજિક કાર્યકર, DHORAJI. આજે DHORAJI સિવિલ હોસ્પિટલ ખાતે નાની પરબડીના યુવાન વિમલભાઈની ડેડ બોડી લઈ આવવામાં આવી છે. વિમલભાઈનું નજરે જોતા, ડેડ બોડી જોતા લાગે છે કે મર્ડર થયું છે. જે બાબતે પોલીસ પણ અહીંયા ઉપસ્થિત છે અને આની જે પંચનામાની વિધિ હાલે છે, સાથે સાથે જે આરોપીઓએ મર્ડર કર્યું છે જેની ઉપર શંકા છે, આરોપીઓના નામ આપ્યા છે પોલીસને. પોલીસ આ આરોપીઓને તાત્કાલિક ધરપકડ કરે અને એની ઉપર ગુનો દાખલ કરે એવી અમારી માંગણી છે. અને જ્યાં સુધી આરોપીઓની ધરપકડ નહીં થાય ત્યાં સુધી અમે ડેડ બોડી સ્વીકારશું નહીં અને આના જે કાંઈ પરિણામો આવશે એના જવાબદાર DHORAJIની તાલુકા પોલીસ રહેશે.
છે, એના છોકરાનો બનાવ બની ગયો છે અને એના છોકરાને મારી નાખ્યો છે. અમારે ન્યાય જોઈ, અમારે જોઈ ત્યાં લગન બોડી નહીં ઉપડે. ઠીક છે, એ હશે ને તો જ મારી બોડી ઉપડશે, નકર બોડી નહીં ઉપડે.
પીએમ અમે કરવા નહીં દે.
અને અમે કરવા ને દેવાના, અમે જીવ દેવા તૈયાર છે.
અમે અમારા ભાઈ માં જીવ દેવા તૈયાર છે. અમાર દલિત નો ન્યાય જોઈ.
એને કીધું મીટિંગ નું બહાનું કરીને અને છોકરાને ઉપાડી ગયા હે અને બનાવ બની ગયો છે અને આખી રાત મોબાઈલ બંધ રાખ્યો છે એને અને પાછો મોબાઈલ લઈ લીધો અને
મીટિંગ બાનું કરીને લઈ ગયા ઘરેથી. ઈ કે એના જીવ બચાવવા માટે ઘણી કોશિશ કરી. એને કોરોનિયાનું બાનું કોરોનિયાનું બાનું કરીને ઈ લઈ ગયા છે ક્યાં.
અમે પછી કેટલી કરી હે.
અમારે ન્યાય જોઈ, ન્યાય જોઈ અમારે.
અમારે ન્યાય એને હાજર કરો તો જ મારી બોડી ઉપડશે, નકર નહીં ઉપડે.